નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છીએ રાયડી ગામે, જે આપણો તુવેરનો ફિલ્ડ છે. અને આપણે આજે તારીખ છે પચીસ, આજે સોરી તારીખ ઓગણત્રીસ એક બે હજાર પચીસ. તો આપણે ખેડૂતને પૂછીએ આ વેરાયટી કઈ વેરાયટી છે અને એની વેરાયટી એનો કેવો અનુભવ થયો. તો તમે આપણે ખેડૂતને ડાયરેક્ટ પૂછીએ તો આ વેરાયટી કઈ વેરાયટી છે?
સ્કાયલોનનું માલાબાર.
સ્કાયલોનનું માલાબાર.
હમ
તમારે કેટલા વીઘાનું છે?
વીસ વીઘા.
વીસ વીઘાનું. બીજી વેરાયટી તમારા બાજુમાં છે કોઈ?
હા,
તો એ વેરાયટીમાં આ વેરાયટીમાં શું ફેરફાર છે?
એ આનાથી નબળી છે.
નબળી. તો આની શું ખાસિયત છે તમને આ સ્કાયલોનની માલાબારમાં?
આમાં ત્રણ ફૂટનો આ આવે કમ્પ્લીટ.
લૂમ.
હા,
તો મિત્રો ખેડૂતનું એવું એવું કહેવું છે, એની બાજુમાં અધર વેરાયટી તુવેરની છે, એ વેરાયટી કરતાં આ વેરાયટી એને બહુ સારી લાગી અને એમાં એમ કે અઢી ત્રણ ફૂટની લૂમ આવે છે. તો તમે જોઈ શકો છો એના વજનથી આખી તુવેર ઢળી ગઈ છે. તો સંજયભાઈ, આમાં ઉતારો કેટલો આવશે આમાં આ તુવેરમાં?
પચીસ મણ જેવું આવશે.
પચીસ મણ જેવું. તમે જોઈ શકો છો આ વેરાયટી આમ એના વજનથી આ વેરાયટી નમી ગયા છે, આખી સુકાઈ ગઈ છે. તો સંજયભાઈ, આપણે બીજા ખેડૂતને આ વેરાયટી વિશે ભલામણ કરવી તો વાવવા વિશે?
હા હોવાય, હા, પાછું ટાઈમે નીકળી જાય.
બરોબર. તો તમે જોઈ શકો છો આ વેરાયટી સ્કાયલોનનું માલાબાર. આભાર સંજયભાઈ.